આપણે રસ્તામાં જતા હોય તો ત્યાં પણ નિયમો હોય છે. ડાબી બાજુએ વાહન ચલાવવા જોઈએ. જો સામાન્ય રસ્તામાં પણ નિયમ હોય કે આ રીતે આપણે વ્યવહાર ચલાવવો, તો પછી આપણે ધર્મના માર્ગમાં તો નિયમો હોય જ છે. ધર્મના માર્ગના નિયમો છે, એ નિયમોનું પાલન કરવું. જેમ કે ધોતિયું પહેર્યા વગર શંકર ભગવાનના નિજ મંદિરમાં, શિવાલયમાં જલ ચડાવવા માટે ન જવું જોઈએ. એના માટે ધોતિયું પહેરવું ફરજિયાત છે. કોઈ કહે ને આપણે ન માનીએ તો તે આપણને દોષો લાગે તો એ આપણે જ ભોગવવા પડે. નિયમો તો છે જ અને એનું પાલન કરવું જ જોઈએ. વેદ બોલવા માટે, ગાયત્રી મંત્ર બોલવા માટે જનોઈ પહેરેલી હોવી જોઈએ. જેટલા પણ વર્ગના લોકોએ ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું હોય તેણે જનોઈ પહેરવી જોઈએ. વિધિવત ઉપવીત સંસ્કાર થવો જોઈએ તો જ તમે ગાયત્રી મંત્ર બોલી શકો છો. કોઈનું ન માની અને આપણે ગાયત્રી મંત્ર બોલીએ તો કોઈ આપણને મારવા ન આવે, કોઈ આપણને કંઈ કહેવા ન આવે, પરંતુ નિયમની વિરુદ્ધ જઈને આપણે ધર્મ કરવા જઈએ તો આપણાથી અધર્મ થાય છે અને એ અધર્મના અપરાધો આપણે ભોગવવા પડે છે. માટે શાસ્ત્રમાં જે નિયમો બતાવ્યા છે એ નિયમનું પાલન બ્રાહ્મણથી લઈને બધા જ વર્ણના લોકોએ કરવો જ જોઈએ. જો નિયમોનું પાલન આપણે કરીશું તો તે આપણા માટે, આપણી આવનારી પેઢી માટે અને આપણા ગોત્ર માટે ખૂબ સારું રહેશે. તેનાથી આપણે દરેક પ્રકારે પ્રગતિ કરીશું. માટે શાસ્ત્રમાં નિયમો બતાવ્યા હોય તે નિયમોનું પાલન અવશ્ય કરો. જય શ્રી રામ.